અને ભેસાણના લોકો તૈયાર છે મજબૂત ગોવાળને વિધાનસભામાં મોકલવા માટે? તો વિશેષ ચર્ચા ન કરતા આપ સૌની વચ્ચેથી રજા લઉં છું. પણ છેલ્લી વાત, એક સોરઠના દીકરા તરીકે, એક સોરઠ ભૂમિના પાણી પીને જ્યારે હું મોટો થયો છું અને આ સરકારો સામે મેં અને તમે ક્યારેય ઝૂકવાનું પસંદ નથી કર્યું, ત્યારે આ ચૂંટણીમાં પણ એને ચઠ્ઠીનું ધાવણ યાદ દેવડાવવાનું છે, ગોપાલ ઝોન લગાડવાનો છે અને ઇકો ઝોનને નાબૂદ કરવાનો છે. એ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રવીણભાઈ. આજ આમ આદમી પાર્ટીની તાકાત છે, એક એક વક્તામાં એવડી તાકાત છે કે ગમે એવું ડોલાવી નાખે. બાર બાર કલાક બોલવા દ્યો તો પણ ઓછી પડે આવા વક્તા છે. પણ આજે સમયની મર્યાદા છે, ઘણું મોડું થઈ ગયું છે અને આપણામાં અહીંયા કહેવત છે કે ભાઈ ખેડૂત ભૂખો ન રહે. આપણી વચ્ચે જેમને બિરુદ મળ્યું છે આદિવાસી શેર ચૈતરભાઈ વસાવા પધારી રહ્યા છે. દેખો દેખો કોણ આયા, દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા. બધા મિત્રો પોતાના સ્થાને બેસી જશે. ચૈતરભાઈ હમણાં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. બધા મિત્રો પોતાનું સ્થાન લેશે. હજુ એકવાર તાકાતથી નારો લગાવીએ. દેખો દેખો કોણ આયા, દેખો દેખો કોણ આયા. ડેડિયાપાડાના ધારાસભ્ય માન્ય ચૈતરભાઈ વસાવાનું વિસાવદરની ભૂમિમાં સ્વાગત છે. હવે આપણા તમામ મહેમાનો મંચસ્થ આવી ચૂક્યા છે, તો આપણે એકવાર જય ઘોષથી આ કાર્યક્રમને આગળ વધારશું. બોલો આપા ગીગાની, પરબના પીરની. હવે આપણે ખેડૂત આગેવાન એવા માન્ય ભાઈ શ્રી રાજુભાઈ કડપરાને વિનંતી કરીશું કે સાહેબ, આ ખેડૂતોનો તાલુકો છે, આ ખેડૂત કાંઈ ખેતી સિવાય કાંઈ નથી, તો આપને વક્તવ્ય માટે રાજુભાઈ કડપરા.
એને અહીંયા રોકી દેશો એવું લાગે છે. બે હાથ ઊંચા કરી ભારત માતાની જય બોલાવી કાર્યક્રમને આગળ ધપાવીએ. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન.
અહીંયા મંચસ પર બિરાજમાન આપણા પ્રભારી શ્રી ગોપાલરાયજી, સહપ્રભારી ગુલાબભાઈ, સહપ્રભારી દુર્ગેશ પાઠકજી, પ્રમુખ સાહેબ ઈસુદાનભાઈ, આપણા લોકલાડીલા જેની જાનમાં આજે આપણે સૌ પધાર્યા છીએ એવા ભાઈ ગોપાલભાઈ અને મંચસ પર બિરાજમાન તમામ મહાનુભાવો, અને આજે આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા માટે જ્યારે મોટી સંખ્યામાં વિસાવદર, જુનાગઢ અને ભેસાણના જે મતદારો અને જનતા પધાર્યા છે ત્યારે આપ સૌનો હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું. અહીંયા આમ તો જુનાગઢની ભૂમિ એટલે એક ક્રાંતિની ભૂમિ કહી શકાય. વિસાવદર વિધાનસભાના મતદારો એટલે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના મતદારો,
હા
જેને ગુજરાતને એક પરિવર્તનની દિશા આપવાનું કોઈએ કામ કર્યું હોય તો વિસાવદર વિધાનસભાના મતદારોએ કામ કર્યું છે.
હા હા એ જ કરીશું.
અને જે લોકોને જે દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો ડહોળ કરે છે, અહમમાં નાચે છે, એને પણ એની ઓકાત બતાવી દેવાનું કોઈએ કામ કર્યું હોય તો વિસાવદરના મતદારોએ કામ કર્યું છે. આજે બહુ લાંબી વાત નહીં કરીએ, પણ ટૂંકમાં કહેવા આવું, અહીંયા વિસાવદર એટલે ખેડૂતોની ભૂમિ, જેને જગતના બાપનું બિરુદ આપવામાં આવ્યું છે. અમે સાંભળ્યું છે કે અહીંયા ભાજપના અમુક ઉમેદવાર એવા લાવવાની વાત છે જેની પાસે મસલ પાવર છે, જેની પાસે ગુંડાઓ છે, જેની પાસે પૈસા છે. અમે એ લોકોને સંદેશ આપવા માટે આવ્યા છીએ કે અમે પણ જગતના બાપ છીએ, એટલે ખેડૂત છીએ, એટલે તમારો જે ઉમેદવાર આવશે ને એના બાપ અહીંયા વિસાવદરમાં રહેલા છે. એનાથી એક આગળ વાત કરું કે જ્યારે કોઈની જાનમાં આપણે વરરાજાને લઈને જતા હોઈએ એટલે વળતા આપણે જાનમાં પાછા વળીએ ત્યારે કાંઈ લઈને આવીએ ખરા? લગ્ન કરી ચાર ફેરા ફેરવી અને એમના ધર્મપત્ની સાથે લઈને આવીએ, એના માટે મોટી જાન જોડીને જઈએ અને કોઈની દીકરીને આપણે આપણા પુત્ર વધુ તરીકે જે દીકરાને પરણાવવા ગયા હોય એના માટે લાવીએ. અમે આ વરરાજો લાવ્યા છીએ, જીતનું સર્ટિફિકેટ દઈને અહીંથી અમને પાછો આપજો, એ જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યા છીએ. બીજી મહત્વની વાત કે આ ચૂંટણી વિસાવદરની ચૂંટણી નથી, આ ચૂંટણી ઉપર ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ અને વ્યાયામનું આંદોલન કરી રહેલા ગાંધીનગરમાં બેઠેલા યુવાનોની નજર આજે વિસાવદર પર છે. તમને એનાથી આગળ કહું કે આ ચૂંટણી જે ભૂતકાળની ચૂંટણીઓ આવતી હતી એ ચૂંટણી સમાન આ ચૂંટણી નથી. અમારું નાક જેને કહી શકાય આમ આદમી પાર્ટીનું, જેના પર ગુજરાતના યુવાનોની નજર છે, જેને આદર્શ સમજીએ છીએ, આમ આદમી પાર્ટીનો મજબૂત અને જાંબાજ યુવાન જેને અમે સમજીએ છીએ, એને આજ વિસાવદરના મતદારોના ખોળે મૂકવા આવ્યા છીએ. આબરૂ જાય નહીં, જવાબદારી તમારા માથે છે. અહીંયા હમણાં મને ગઈકાલે અમે બેઠા હતા, ભાઈએ મનોજભાઈએ વાત કરી કે અહીંયા ભાજપ વાળા એક સ્લોગન લાવ્યા છે, ભાજપ લાવો વિસાવદર બચાવો. વાત સાચી છે? આમ તો બધા ખેડૂત છે, અપલખણા બળદને બહુ જાજી નીણ નખાય ખરી. માલધારી પણ બધા છે, ખેડૂત છે, એટલે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. પાકડાને આપણે ખોળ નાખીએ જ ખરા? નાખીએ છીએ આ કે ના? તરી તરી વર્ષથી જેને એક લીટર દૂધ નથી કાઢ્યું ને એને અમે ખોળ ન હોય. અહીંયા જે મજબૂત યુવાન આપણને મળ્યો છે, જે ક્યારેય કોઈનાથી ડરે નહીં, ક્યારેય કોઈના સામે ઝૂકે નહીં, અને જેને ખરીદવા માટે આજ દિવસ સુધી ભાજપાએ એવડી સત્તા કે પૈસા આવ્યા નથી, અને આજ પણ ગૃહમંત્રી અને પોલીસનો ડર ગુજરાતના લોકોને હોય ને જે ગૃહમંત્રીને જેનો ડર લાગે છે ને ગોપાલ ઇટાલિયા વિસાવદરનો ઉમેદવાર છે. અહીંયાથી એકવાર જીતાવીને મોકલો, પછી વિધાનસભાની મજા જુઓ. વિસાવદરના ખેડૂતોના પ્રશ્ન આજ પણ એમ નામ છે. આજે પણ ભેસાણ તાલુકાના ખેડૂતોના પ્રશ્ન એમ નામ છે. ક્યાંક સૌની યોજનાની લાઈનના ભ્રષ્ટાચાર થયા છે, ક્યાંક ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત છે, પાક નુકસાનના વળતરની વાત આવે તો ખેડૂતોને ચૂકવવામાં આવ્યું નથી. તો જે લોકો કહેતા આવ્યા છે કે ભાજપ લાવો વિસાવદર બચાવો, એને પૂછીએ છીએ કે તમારા વારંવાર ચૂંટાયેલા સાંસદથી વિસાવદરને બચાવવાનું છે, તમારા ગુંડાઓથી બચાવવાનું છે વિસાવદરને, કે આ ડબલ એન્જિનની સરકારે પાક વીમા કંપનીઓને આગળ કરીને જે વિસાવદરના ખેડૂતોને લૂંટ્યા છે એનાથી બચાવવાનું છે? જમીન માપણીની વાત કરીએ તો ખેડૂતો પીડાય છે. પાક નુકસાનની વાત કરીએ તો પાક વીમા કંપની પચાસ હજાર કરોડ રૂપિયા કરતા વધારે રકમ આપણા ખેડૂતોના લઈને જતી રહી છે. આ તમામનો હિસાબ કરવા માટે ગોપાલ ઇટાલિયાન વિધાનસભા મોકલવાનો. બોલો, મોકલશો આ કે ના? અહીંયા છેલ્લી મારી વાત કે એક દુલાભાઈ કાગનો દુહો છે અને દુહામાં એમને કહ્યું છે કે આભા મંડળને આંબવા નર નવ હથા તારા, આભા મંડળને આંબવા નર નવ હથા તારા, અહીંયા તો ડણકે ડાલા મથા પસે ઓલા શિયાળિયા કરે લાર્યું.
આમ આદમી પાર્ટી જે
બીજી વિશેષ છેલ્લી વાત કરી દઉં કે દૂધ બે પ્રકારના હોય, જેવી રીતે અહીંયા ઉમેદવાર પણ બે પ્રકારના હોય. દૂધ બે પ્રકારના હોય, આકડાનું પણ દૂધ કહેવાય અને ગાયનું પણ દૂધ કહેવાય. આકડાનું દૂધ પીવો ને તો ચોવીસ કલાકમાં મરી જઈએ અને ગાયનું દૂધ પીવાથી અમર થઈ ગયા હોય ને એવા દાખલા પણ છે. વધારે વિશેષ કઈ વાત નથી કરવી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પણ આપ સૌના માથે એક મહત્વની જવાબદારી મૂકીને જઈએ છીએ કે ગુજરાતભરના ખેડૂત આગે